Botad કાંડ સામે આવ્યો. હળદળ ગામની અંદર જે માથાકૂટ થઈ અને એ પછી જે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ છે તેમની અટકાયત કરવામાં આવી, પરંતુ હવે એ સામે આવ્યું છે કે એક ભાજપના જ જે નેતા છે બોટાદમાંથી પોતે રાજીનામું આપ્યું છે અને વાત એવી કરી છે કે મારા નિર્દોષ લોકોને મારવામાં આવ્યા છે તો પછી મારે પણ મારા પક્ષમાં એટલે કે ભાજપ સાથે નથી રહેવું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. Botad કાંડ સામે આવ્યો અને એ પછી ભારતીય જનતા પાર્ટીના એક નેતા છે સામે આવ્યા છે, સુમિત કુમાર રૂપાભાઈ પરમાર, જે તાલુકા પંચાયત કારોબારી સમિતિ બોટાદના છે. તેમણે પોતાની જે ભારતીય જનતા પાર્ટી છે એમને પત્ર લખ્યો છે અને કહ્યું છે કે ભારતીય જનતા પક્ષમાંથી રાજીનામું સ્વીકારવા બાબત વંદે માતરમ, સવિનય જય ભારત સાથ જણાવવાનું કે હું પરમાર સુમિત રૂપાભાઈ સરવા ગામનો રહેવાસી છું અને હાલ સામાજિક ન્યાય સમિતિ તાલુકા પંચાયત Botad હાલ ચેરમેન તરીકે પોતાની ફરજ નિભાવું છું. છેલ્લા 4 વર્ષમાં મેં કાયદામાં સંવિધાનમાં રહી અને પોતાની ફરજ નિભાવી હોય, પણ હાલ જે કડદાકાંડ Botad માર્કેટિંગ યાર્ડમાં થયેલ હોય અને તેમાં ઘણા બધા નિર્દોષ ખેડૂતોને ભારતીય જનતા પાર્ટીના કહેવાથી પોલીસે કાયદો અને સંવિધાન નેવે મૂકી અને ખેડૂતોને જેલમાં પૂરેલ હોય તો ખેડૂતોના ન્યાયમાં હું ભારતીય જનતા પાર્ટીમાંથી સ્વેચ્છાએ રાજીનામું આપું છું. ભાજપના જ નેતા સામે આવ્યા છે, પોતાના જ પક્ષની સામે એમણે બાયો ચડાવી છે, કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કહેવાથી પોલીસે કાયદો અને સંવિધાન હાથમાં લીધું, ખેડૂતોને માર્યા છે. એટલે ભાજપના નેતા સામે આવ્યા છે. ઘણી બધી વખત આપણે જોયું હોય છે કે ઘણા નેતા એવા છે કે જે ભાજપમાં રહી અને પોતાના પક્ષને કહેતા હોય છે કે તમે અહીંયા ખોટા છો. એમાંના એક જે આ નેતા છે, જે કાર્યકર્તા છે, જે ચેરમેન છે, એમણે પોતાના જ પક્ષને કહી દીધું છે કે તમારી ભૂલ છે, મારા નિર્દોષ લોકોને જે ખેડૂતો છે તેમની સામે ખોટા કેસ કરવામાં આવ્યા છે, તેમને મારવામાં આવ્યા છે. પરંતુ જ્યારે જ્યારે આવું બધું થાય છે ત્યારે સવાલ ભારતીય જનતા પાર્ટી ઉપર ઊભો થાય છે કે શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટી કે જ્યારે એમનો વાંક છે, એમના નેતાઓ એમને સમજાવે છે, કહે છે, તેમ છતાં જો એ માનતી નથી અને પોતાનું ધાર્યું કરે છે ત્યારે એક જે પરિણામ આવે છે એ પણ ભાજપને ભોગવવાનો વારો આવે છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે જે આ બોટાદના જે આ ચેરમેન છે તેમણે ક્યાંક હવે એવું કહી દીધું છે કે ભાજપનો અહીંયા 100% વાંક છે, ભાજપના કહેવાથી જ પોલીસે પોતાનો જે આ કાયદો છે તે હાથમાં લીધો છે અને ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો છે. પણ હવે એ જોવાનું છે કે ભાજપ આ વાત ઉપર કેટલું ધ્યાન આપે છે. જે આ વ્યક્તિ છે સુમિતભાઈ, તેમનું રાજીનામું લઈ લેવામાં આવે છે, તેમને સાંભળવામાં આવે છે અને એ પછી ભાજપ શું કાર્યવાહી કરે છે તે પણ જોવાનું છે. પરંતુ હાલમાં તો ઘણા બધા ખેડૂતો એવું કહી રહ્યા છે કે જે કડદાકાંડ છે તેમને લઈને ઘણી બધી જગ્યા ઉપર વિરોધ થઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પણ એવું કહી રહ્યા છે કે હવે અમે ગુજરાતની દરેક એપીએમસીમાં જવાના છીએ, દરેક ખેડૂતોને સાંભળવાના છીએ કે ત્યાં કડદાકાંડ કપાસમાં થાય છે કે બીજા કોઈ જે એમની જણસ છે તેમાં કોઈ કાપકૂપ કરવામાં આવે છે કે કેમ તે પણ જાણવામાં આવશે.
આ સાથે જ હવે એ પણ જોવાનું છે કે હવે જે એક પછી એક નેતાઓની ધરપકડ કરવામાં આવી રહી છે અને એ પણ જ્યારે આ બધો મામલો સામે આવે છે ત્યારે હવે પાછળના નેતાઓ ખેડૂતો માટે કઈ રીતે લડે છે તે પણ જોવાનું છે. પરંતુ હાલ જે સામે આવ્યું છે કે ભાજપના જ જે કાર્યકર્તા છે તેમણે ભાજપમાંથી જ સ્વેચ્છાએ રાજીનામું આપવાની વાત કરી છે અને એ પણ પોતાના ખેડૂતો માટે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને જે આ વ્યક્તિએ કર્યું છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.